C to C foundation દ્વારા મોરડ પ્રાથમિક શાળામાં પ્લાસ્ટિક અવેરનેસ કાર્યક્રમ. આજરોજ પેટલાદ તાલુકાની મોરડ પ્રાથમિક શાળામાં Concept to Clean Foundation Anand દ્વારા પ્લાસ્ટિક ફ્રી આણંદ ઝુંબેશ અંતર્ગત પ્લાસ્ટિક અવેરનેસના સુંદર મજાનો કાર્યક્રમ કરી તેમાં સભ્ય શ્રી આકાશભાઈ પટેલે શાળાના બાળકો તથા શિક્ષકશ્રીઓને પ્લાસ્ટિકના રોજિંદા ઉપયોગથી થતા રોગો, આડઅસરો, કેન્સર, ભૂમિ પ્રદૂષણ, જળ પ્રદૂષણ, વાયુ પ્રદૂષણ તેની અસરોની સમજ આપી ઉપસ્થિત સૌને પ્લાસ્ટિક ફ્રી સ્કૂલ બનાવવાની પ્રતિજ્ઞા લેવડાવી હતી. કાર્યક્રમ યોજવા બદલ શાળાના આચાર્ય શ્રી મનીષભાઈ સુથારે તથા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી સુરેશભાઈએ પરસ્પર એકબીજાનો આભાર વ્યક્ત કર્યો તથા કાર્યક્રમ અંતર્ગત તમામ બાળકોને આપવામાં આવેલ કાપડથી ની થેલીનું સૌજન્ય આપનાર દાતા શ્રી ચકુભાઈ ઉર્ફે હેમિલભાઈનો પણ સમગ્ર કાર્યક્રમનું સંચાલન તથા સંકલન કરનાર શાળાના મદદનીશ શિક્ષક શ્રી પરેશભાઈ પટેલે આભાર વ્યક્ત કર્યો હતો.
Concept to Clean Foundation Anand C to C ના પ્રમુખશ્રી અને સભ્યશ્રીઓ અત્યારે મોરડ પ્રાથમિક શાળાની અંદર પ્લાસ્ટિક ફ્રી આણંદ ઝુંબેશ અંતર્ગત આ શાળામાં પધાર્યા. અમારા લગભગ સાડી પાંચસોથી વધુ બાળકો અને પંદરથી વધારે શિક્ષકો, તેમને તેઓએ માર્ગદર્શન આપ્યું છે. પ્લાસ્ટિકથી વર્તમાન કાળે કયું કયું નુકસાન થઈ રહ્યું છે, ભવિષ્યમાં કયા કયા ભયાનક નુકસાન થવાના છે, જેની જાણકારી તેઓશ્રીએ આપી છે. તમામ બાળકો આ અંગે જાગૃત થાય, ગામની અંદર જાગૃતિ ફેલાય, શિક્ષકોની અંદર જાગૃતિ ફેલાય અને ખૂબ જ સારા પ્રમાણની અંદર આ ઝુંબેશ ચાલે તેના માટેની તેઓએ પ્રતિજ્ઞા લેવડાવી છે. અમે પણ કટિબદ્ધ થયા છે, અમે પણ પ્રતિજ્ઞા લીધી છે કે આ બાળકો પ્લાસ્ટિકથી મુક્ત થાય, પ્લાસ્ટિકના પડીકાથી મુક્ત થાય, પ્લાસ્ટિકની બોટલથી મુક્ત થાય, પ્લાસ્ટિકના ઝબલાથી મુક્ત થાય, પ્લાસ્ટિકની પ્યાલીઓથી મુક્ત થાય. ટૂંકમાં આપણું સમગ્ર જીવન, રોજિંદા જીવન એ પ્લાસ્ટિકથી મુક્ત બની અને એક સ્વસ્થ જીવન એ બાળકો જીવી શકે, નાગરિકો જીવી શકે તેવા શુભ આદ શુભ આશય સાથે આ જે ટ્રસ્ટ ફાઉન્ડેશન કાર્ય કરી રહ્યું છે એની અંદર અમે પણ તેઓને સહકાર આપીશું. ભવિષ્યની અંદર વાલી મિટિંગ કરી અને લોકોની અંદર પણ આ જાગૃતિ ફેલાય તેવો કન્સેપ્ટ સાથે અમે આ પ્રાથમિક શાળાની અંદર કટિબદ્ધ થયા છે. ભવિષ્યની અંદર જે પ્રાર્થના થાય છે, અમારા સંમેલનો થાય છે, એ સંમેલનોમાં પણ બાળકોમાં આ જાગૃતિ ફેલાય, વાલીઓમાં જાગૃતિ ફેલાય તેના માટેનો પ્રયત્ન અમે સૌ શિક્ષકશ્રીઓ તથા આચાર્યશ્રી હાથ ધરશે. એસએમસી સ્કૂલ મેનેજમેન્ટ કમિટી પણ આ અંગે કટિબદ્ધ થઈ છે. તેના પ્રમુખશ્રીએ પણ એ બાંયધરી આપી છે કે આપણા બાળકોની અંદર આ જાગૃતિ સારામાં સારી તકે ફેલાય તે માટેનો પ્રયત્ન ચોક્કસપણે અમે કરીશું.